જે પૂજ્ય ચરણોએ, જે સંતોએ, જે મહાપુરુષોએ એક એક શાસ્ત્રો ઉપર જેણે ટીકા કરી છે, જેમણે આ શાસ્ત્રોના અનુભવ કરીને એમાં રહેલો મર્મ પોતાની ભાષામાં, પોતાની રુચિ પ્રમાણે, પોતાની અનુકૂળતા પ્રમાણે, પોતાની શબ્દ રચના પ્રમાણે શ્રીમદ ભાગવત ઉપર ઘણી બધી ટીકાઓ લખાઈ છે. મુખ્ય ભાગવત મહર્ષિ વેદ વ્યાસે જેની રચના કરી, 4 શ્લોકમાંથી 18,000 શ્લોક વ્યાસજીએ જે બનાવ્યા, જેની રચના કરી. મહર્ષિ વેદવ્યાસ દ્વારા જે શ્રીમદ ભાગવતની રચના થઈ એ તો સંસ્કૃતમાં લખાયું. એ જ શ્રીમદ ભાગવતને સંતો મહંતો દ્વારા, મહાપુરુષો દ્વારા સરળ ભાષામાં આપણને સામાન્ય વ્યક્તિને સમજાય એ રીતે સરળ ભાષામાં પુનઃ એનું લેખન થયું. એમાં દરેકે પોતપોતાના અનુભવો અંદર ઉમેરતા ગયા, પોતપોતાની વાતો ઉમેરતા ગયા. એ રીતે પણ ભાગવતની રચના થઈ, સરળ ભાષામાં થઈ કે જેથી સામાન્ય વ્યક્તિ પણ આ શ્રીમદ ભાગવતના ગુહ્ય જ્ઞાનને સમજી શકે. તો જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહારાજ પણ શ્રીમદ ભાગવતના ફાયદા બતાવે છે. પહેલો ફાયદો, સર્વ સંચયોની નિવૃત્તિ કરનાર તે શ્રીમદ ભાગવત છે. તમારા જીવનના દરેક મૂંઝવણને, દરેક પ્રશ્નને શ્રીમદ ભાગવતના માધ્યમ દ્વારા એ પ્રશ્નોના જવાબ મેળવી શકાય છે.
બીજો ફાયદો, સર્વાત્મ ભાવની પ્રીતિ શ્રીમદ ભાગવતના માધ્યમ દ્વારા પ્રાપ્ત થાય છે. ઘટઘટમાં ભગવાન વ્યાપ છે. સ્વયં પરમાત્મા કે છે, હું કોઈ એક સ્થાનમાં નથી. ગઈકાલે પણ આપણે જેની ચર્ચા કરી હતી. સ્વયં પરમાત્મા કહે છે, જ્યાં મારો ભક્ત મને પુકાર કરે છે ત્યાં આવીને હું ઊભો રહું છું. તો ઈશ્વર કોઈ એક સ્થાનમાં નથી, ઘટઘટમાં, કણ કણમાં, દશે દિશાઓમાં જે પરમાત્મા બિરાજેલો છે એ અનુભૂતિ શ્રીમદ ભાગવતના માધ્યમ દ્વારા થાય છે. બુદ્ધિ આપણા બધાની પાસે છે, પણ એ આપણી પાસે રહેલી બુદ્ધિનો ઉપયોગ કેવી રીતે કરવો એનું જ્ઞાન શ્રીમદ ભાગવત આપે છે. ક્યાં શું બોલાય, ક્યાં શું ન બોલાય, ક્યાં કોઈની પાસે કેવી રીતે જવાય, ક્યાં કેવી રીતે બેસાય, આ શ્રીમદ ભાગવત શીખવાડશે. તો બીજો ફાયદો, સર્વાત્મ ભાવની પ્રીતિ શ્રીમદ ભાગવતના માધ્યમ દ્વારા થાય છે. ત્રીજો ફાયદો બતાવ્યો, શ્રીમદ ભાગવતના માધ્યમથી નિર્ભયતા જાગૃત થાય છે. નિર્ભયતા અપાવનાર શ્રીમદ ભાગવત છે. તમારા અંદર કંઈક કોઈ એવો ડર હશે, કોઈ એવો ભય હશે, એ ભયને ભગાડનાર શ્રીમદ ભાગવત છે. ચોથો ફાયદો, ભક્તિ પ્રદાન કરાવનાર તે શ્રીમદ ભાગવત છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એ ભગવત નામ સ્મરણ તમે કરતા થાવ છો તો ધીરે ધીરે તમારા અંદર રહેલી ભક્તિ એ જાગૃત થાય છે.